Hi hi guys everyone, दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर महादेव, जय महाकाल, જય માતાજી, ગુડ મોર્નિંગ. તો જો અત્યારે ગુડ મોર્નિંગ છે, પણ 10 વાગી ગયા ને આપણે આરામથી નાહી ધોઈને સરસ મજાના તૈયાર થઈને બેસી ગયા છીએ. તો અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો હવે કામમાં તો શું, જો ઓલું સફેદ ગોદડા ધોયા છે, ખૂબ કપડાં ધોયા, આ બધી સફાઈ સફાઈ સાફ સફાઈ કરી અને હવે આરામથી બેસી ગયા છીએ, કારણ કે હવે રસોઈ બનાવશું. અને રસોઈમાં આજે છે ને બહુ નક્કી નથી રસોઈ બનાવી કે ન બનાવી, એટલે આજનો દિવસ તો મારા માટે બહુ જ સારો છે. જ્યારે રસોઈ ન બનાવવાની હોય ને ત્યારે હું બહુ રાજી થાઉં. 365 દિવસ ત્રણેય ટાઈમ રસોડામાં રહેવું પડે ને ગમે નહીં. તો આજે જસુને લગ્નમાં જમવા જવાનું છે, તો કૃષ્ણે મંગળવાર છે અને મારે એકને જમવાનું છે, તો મારા ભાગનું બધું પડ્યું જ છે ઓલરેડી. સવારની ભાખરી છે, દહીં છે, પછી ચણા અને મગ વઘારેલા પડ્યા છે, શ્રીખંડનો ડબ્બો ભર્યો છે, તો ઓલરેડી આપણે એ ખાઈ લેવાનું છે. અને આજનો દિવસ મસ્ત મજાનો આરામનો છે. તો ચાલો વિડીયોમાં આગળ તમે કન્ટિન્યુ બનાવી રહ્યો, આગળ આગળ મળીએ. આજ ગાડી ધોઈ કેવી ચમકાઈ દીધી છે, ભીનું છે હજી, ભીનું છે, ધોવી તો પડે હો. જો કાંઈ એટલે નથી પતી ગઈ ગાડી, ધોવી તો જોઈ કે નહીં? ધોઈ લ્યો પપ્પા, સરસ પાણી આવે છે, કેટલું પાણી આવે છે, માણસોને પીવાનું નથી મળતું. ગાડી ધોઈ લ્યો, લઈ લે અંદર. એ નહીં, એ આફડો લેશે Krish, એવો કેવો આળસુડો. લે ચાલ લઈ દે, લઈ દે, દાદાને સેવાનું કામ કર, સેવા કરો તો મેવા મળે. લા લઈ દે પપ્પા, એમ તો ડાયો છે. આમાં જો લીંબુ આવ્યા છે બે ત્રણ, હાલને બતાવો. તે કોઈ દી જોઈ તાર ફળી એમ લીંબુડી છે તો કોઈ દી ચેક કર્યું? લઈ દે, એના પગ દુખે દાદાને.
ના ભાઈ ના, હું લઈ લે.
લઈ લે પેલા.
7 મિનિટ જિંદાબાદ.
જાત મહિના તો એને આળસ તો દુનિયાની છે. વાત જવા દ્યો.
તું જોઈ દે. વાહ,
એમ તો
મને આળસ જરાય નથી.
દાદાને આળસ ન ચડે એટલી ઉંમર. થોડી ગાડી દૂર લઈ જા, અમને શાંતિ બેસવા દે.
તારે આખું જવું હોય તો વહી જવું.
બસ એમ હું ધોતો હતો કપડાં.
હા, ગાભો મારીએ તો મેં ધોયા છો, એ તમારા નસીબ ખુલી.
ઓલી પ્લેટ પ્લેટ વ્હીલની પ્લેટ.
ઘોડી ચડાવવી પડે.
આહ, ગરમ છે.
જો અડી ગયું. પોતું મૂક દે. હવે નહીં અડતો, એની ઉપર નળી રાખ એટલે ઠંડુ થઈ જાય. પપ્પા બળે ને બહુ લાગી ગયું છે.
બહુ બળવા મળ્યું.
અમસ્તાઈ દાદા છે ને રોજ આ ગરમ ગાડીને ધોવે એટલે સડી જાય, એ ખબર તમને? એનો
સાઈડ બાઈડ ને જરીક ગબો ફેરે સાઈડ.
ગરમ છે Krish. ઓલી સાઈડ હવે એને મૂકી દે ત્યાં ઠંડી થઈ જાય. પાણી જાય એટલે રેડી થઈ જાય. બોલવા નથી દેતો. હા, એમ તો Krish છે ને પપ્પા તમારું એકનું ચીંધું કામ કરે છે, એનું કારણ કઈ? અને તો હું કઈ વધારે
હું ઓછું બોલું એટલે.
હા હા, તું જો કકળાટ મોટું કકળાટ જ કરવાનો આખો દિવસ.
બોલ બોલ કરું છું? ના ના, હું ઓછું જ બોલું છું. એ છોકરાઓને શિખામણ તો દેવી જ પડે ને.
લિમિટમાં હોય ને પણ.
આ જો લિમિટમાં નહીં, દાદા અમને કેટલી શિખામણ મારા પપ્પા દેતા હતા, નાના હતા તો પૂછ.
હે દાદા, દેતા તમને
હા, રોજના કમ્પલસરી 4 પેપર આપે, એ કે વાંચી લેવાના, રોજે વાંચન કરવાનું. જો આ સંજોગ ને ગુજરાત ને સંદેશ ને જય હિન્દ ને ચડાવીને બ્રશ મારશે. જો આમ બ્રશ પડ્યું, ના અહીંયા જ પડ્યું તું કે
ક્યાં?
ડોલ ભરીશ એમાં પાવડર લઈ આવ્યો.
Shampoo cleaning plus.
લે આને તો.
Krish, આ પીઝા કેવા લાગતા છે?
હે
પીઝા.
પીઝા ખાવા જ તમે?
પીઝા દાદાને ડોમિનોઝ ના ખવડાવવાના.
240 રૂપિયા મારા બાપ.
પપ્પા એ ન ખવાય,
એમાં મેંદો આવે, બહુ ન ખવાય, બહુ ન હારા. મમ્મી કઈક શીખામણ દે દાદા.
એક વાર ખવડાય ને.
દાદા એ ખાંભા મળે જો દાદા લઈ આવવા.
આજે ખાવો જ પપ્પા પીઝો?
હા, જો ને, હું તો આ જાહેરાત વાંચું શીતલની.
પીઝો ખાવો પીઝો.
એ તો આમાં વાંચે શીતલના પીઝો નહીં, ખાંભાના પીઝો મળે છે.
કોણ બનાવે?
અહીંયા ઓલું વોટ્સએપ નથી નવું બન્યું, એમાં રાખે છે. આણે જો શેમ્પુ કેટલું બગાડ્યું. શેમ્પુ થી જો ફીણા આવ્યા હો ભાઈ નીચે. ક્રિશભાઈ સરસ ગાડીને શેમ્પુ થી નવડાવી દે.
દાદાને ગાડી ધોઉં છું એટલે મારે લઈને જવાની ડેડાણ ને એટલે
હા, ગાડી લઈને ડેડાને થોડું જવાનું છે.
બહાર લઈ જવાની દાદાને.
આ સ્વાર્થની દુનિયા છે પપ્પા.
સ્વાર્થની સગી દુનિયા
હા, સ્વાર્થની સગી. મને એમ થયું આજે ક્રિશે કેમ મારા પપ્પાને હેલ્પ કરી નાનાજીને.
એમ.
ગાડી બાડી નહીં મળે હો, નામ નહીં લેતો ગાડીનું.
ઓ તારે નહીં, અપન કો દેખને કા તો નહીં જાય.
એને હવે ડેડાના જ વાળ કપાવા છે. અહીંયા કેમ વાળ સારા ન કાપતા હોય? આજે જ શાંત થાય ને ત્યાં તું એ તારું મિશન પૂરું કરી નાખજો.
વાળ કપાવવાના જ નથી કોઈ દિવસ નહીં, ગમે એવા ભલે લાગે, ખરાબ લાગે, ગમે એવા લાગે.
વાળ વધારીને ક્યાં જવું તારે?
એક ભાઈએ કીધેલું છે વાળ વધારવાનું છે તારે, એમાં મારો ફૂલ સપોર્ટ છે, એટલે હવે તો વધારવાના.
એક ભાઈ તો કોણ હોય? તાર પપ્પા હોય.
હા
તાર પપ્પાએ સપોર્ટ આપ્યો એટલે, બાકી એક વડકું ભર્યું હોય હાલે વાળ કપાય તો.
તો કપાઈ જવાનું. દાદા નંબર પ્લેટ કાઢી નાખ, કોઈ પકડે જ ખરા અને લઈ આવજો આપણી હવેલી.
હા, નંબર તો એ નંબર પ્લેટ કાઢીને તાર દાદાને હું દંડ દેવડાવો લાગે.
ડન. કોઈ પ્રેસ લખાઈ નાખવાનું, પ્રેસ.
પત્રકાર. તો એ હમણાં પપ્પા તમે રોજ ગાડી નથી ધોતા, એનું કારણ થાકી જાવ છો
શિયાળામાં શું તો
પગ દુખે ને,
એટલે નથી ધોવાતી.
કમ બોલવું કમ ખાવું.
કમ બોલવું ને કમ ખાવું એમ નહીં. તમે હવે પપ્પા મોબાઈલની દુનિયામાં આવ્યા છો તો મોબાઈલ શીખી લ્યો. વરસ વાપરો ને તોય તમને એમ થાય કે મેં વરસ દિવસ મોબાઈલ તો વાપરો. એક લઈ લ્યો મોબાઈલ.
અફસોસ છે મને.
આવડતો નથી એમ. તમે કેટલા ભણેલા ગણેલા છો ને મોબાઈલ ન આવડે? આમાં કાંઈ મોટું કામ ન હોય.
એ સારું છે દાદા, મોબાઈલ નથી વાપરતા ને, મોટો મોટું સુખ છે.
હું લઈ દઈશ દાદાને એક મોબાઈલ લઈ દેવો છે મારે.
ત્યાં તો કદાચ દાદા વૈયા જાય એવું લાગે છે કે હા, ત્યાં દાદા વૈયા જાય ધામમાં.
ના ના, લઈ દઈ.
તું એવું કે છો કે હું મોબાઈલ લઈ જઈશ, ત્યાં દાદા ધામમાં વૈયા જવા.
મારે હવે ન વૈયા છે, લઈ દઈશ. એમ કે મારે શીખવો છે તો એને શીખવાડી દઈએ મોબાઈલ.
તો તારો ફોન શીખવાડી દે.
એ આઈફોન ન આવડે એને.
લો, આઈફોન જેટલો સેલો છે ને એટલો એન્ડ્રોઈડ નથી, ખબર છે તને?
એવું છે કે તો થાય. ગાડીનો આજ ઉધાર થઈ ગયો કે દાદાનો થયો કે પાણીનો થયો કે આ ગાભાનો થયો, કૃષ્ણના હાથમાં આવ્યા.
ગાપાનો છે, ગાપાનો.
આજ તો કૃષ્ણનો હાથ અડ્યો એ બધી વસ્તુનો ઉદ્ધાર થઈ ગયો. Krish એના જીવનમાં બહુ મોટું કામ કરી દીધું. આજ દાદા કે ભલે મારે મોડું જમવાનું થાય, એક ભલે વાગી જાય.
શેમ્પૂનું પોતું મારતું જવાય Krish ગાભો, અને તરત પાછળ નળી મારતું જવાય તો ડાઘા ન પડે.
ઈ તારે મમ્મી વહીવટ નથી કરવાનો. આ દાદાની જો પસ્તી પીડી.
તો પસ્તી થોડી મારવાની હોય. અહીંયા આગળ તો જો આવડું આગળનું એનું નાક ખરાબ છે.
તું ચોવટ કરીમાં બધું રેડી થઈ જાય. તું આમ અંદર રૂમમાં વહી જા ફોન લઈને તારો, નકર ફોન તારો પલ્લી જાય, ઓલી ડોલમાં વયો જાય. જો આવું ફીણા વાળો
મારે આઈફોન છે, વોટરપ્રૂફ, નો પલ્લે.
લે.
ના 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 ના, સોરી. કામ કરવામાં વાંધો નથી આવે એમ. આમાં તો આ બધા દે તો દીકરા દે, નહીતર તો પછી સમજી જવાનું શું થાય. હોય એ લઈ લે. હવે લાગી ગયો કદડો દૂર. છાંટા ન ઉડાડતો અહીંયા. લે ઊભો રહેતો.
પેટ્રોલ મારી ને ત્યાં
આજે ડ્યુટ નો જમાનો આવી.
બહુ ન દેવાય, હાથ આવી જાય, હાથ કપાઈ જાય.
કાંઈ નો કપાય, આપો ને તમે તારે.
ના ના, બસ. હાશ,
તું હજી આવ્યો નથી તો અહીંયા ભૂંગળા ના બેસી ગયો.
એને નાવાનું બાકી છે એટલે તમને ગાડી ધોઈ દીધી. બસ રેડી Krish. જો તો.
ઓ
હા હા,
આપો.
રેડી, હવે થઈ ગયું ઓકે. માથું દુખાઈ દીધું પણ. ક્યારેક પછી મમ્મીની ગાડી નહીં આમ ધોઈ દેવાય. કોઈ દી એમ થયું કે હું ધોઈ દઉં, ઓલી સામે ગાડી વાઈટ પડી એને
ઈ મારે ચલાવી નહીં, મારે ખોટું સાંભળવું એની કરતા ન ધોવી સાફ.
તો આ ક્યાં તાર ચલાવવાની હોય?
એ ક્યારેક ક્યારેક તમને ગારો દાદા બહુ થયો.
કેટલી વાસ આવી. અરે ખરાબ કદડાની વાસ આવી. ત્યાં હાથ નો અડાડાય.
એ ગામડાનો અહીંયા શું કામ આવવા દે છે? શાંતિ રાખ ને. પલાળતું નહીં હવે Krish, એ હું સાફ કરી નાખીશ, તું ગાડીનું કર. સરસ થઈ ગયા. આગળનું જો ને, અહીંયા હજી ગારો ચોઈટો જો. એ
તું મમ્મી ચોવટ કરમાં તું અંદર વહી જા, નકર પછી છે ને આ પાણીનો ફુવારો તારી ઉપર આવવાનો છે.
અંદર નથી જવું મારે. હે ભગવાન બચાવે, હરી હરી કરે મામા હિતનું.
સ્ટેશન ઉપર,
તો મને નહીં દેતો તમ તારે, હું તો ઘરનો છોકરો.
સર્વિસ સ્ટેશન.
દેવાના જ ન હોય ને.
હા
હા, દાદા વગર ઓલા
મમ્મી રસોઈ બનાવો, ભૂખ લાગી હો હવે.
રોજ આપે તને દાદા 100 રૂપિયા ને 50 રૂપિયા.
તો પાણી હજુ તો આપે જ ને કેમ દાદા?
ભાણીઓ પણ તને મમ્મી કરતા એને દેને દીકરી કરતા ભાણીઓ વધારે વાલો.
હોય જ ને.
એવું થોડું હોય.
ઓલું હું કે વ્યાજ કરતા,
રૂપિયા કરતા વ્યાજ વાલું.
હા એવું નથી.
એવું જ છે.
હવે ભલે ધ્યાન જાજો, હવે કાંઈ એવું કર્યું.
છોકરીમાં કાંઈ આળસ નથી. આ કોણ બધું કરવા આવે? આખા આટલા મોટા વગડાનું કામ કોણ કરવા આવે છે? તાર પપ્પા હોય કે ન હોય તોય રસોઈ તો બનાવું જ છું.
ક્યાં આજ બનાવી?
આજે તે કીધું,
આજે તો વિડીયો ઉતારી જતું રસોઈ બનાવીને નો આ બધા તારા સબસ્ક્રાઇબર જોવા જોઈએ. રેડી?
પણ આજે તો તારે તાર આ એમાં એવું છે, તાર પપ્પા આજ લગ્નમાં જમવા ગયા છે Krish, અને પછી તે કીધું મારે મંગળવાર છે.
આજ તને ચેલેન્જ છે, તું દેખાડજે આજ તારી રસોઈ તારા સબસ્ક્રાઇબર. રેડી? એવું ખોટું બોલમાં,
તો ગાઈઝ હું એકલી હતી તો મેં રસોઈ ન બનાવી, કારણ કે આપણે તો હાઉસવાઈફ હોય ને મોકો જ ગોતતી હોય કે આજ કેદી રસોઈ ન બનાવવાનો વારો આવે.
તું હાઉસ વાઈફ છો કે યુટ્યુબર નથી ને?
હા, એટલે પછી આજે રસોઈ નથી બનાવી.
યુટ્યુબર નથી ને?
યુટ્યુબર તો હજી ક્યાં એટલા મોટા થયા, લાખ સબસ્ક્રાઈબર પૂરા થાય પછી થાય યુટ્યુબર. તું કંઈક સપોર્ટ દે તો થાય. તો આજે રસોઈમાં છે ને આરામ રાખ્યો, આરામ. એમાંય સંભળાવી દીધું ક્રિશે. પણ આજ બહુ ગાડી ચમકાવી હો ભાઈ. ભાઈ જો સુતા સુતા એમાં અહીંયા ઉડાડી ના ઉડાડાય નહીં, કેટલી ઉડાડી દીધી મને આખી પાણી પાણી કદડો કર્યો. ધૂળ જો કાઢી. આ બધું મારું કામ વધાર્યું ને તે જો. આજ પપ્પા વાદળા થઈ ગયા તો કઈ આગાહી છે આંબાલાલ પટેલની? કેરી આંબામાં આવી ગઈ છે એટલે કદાચ એને વાવાઝોડું લાવવું હોય તો બધી ખરી જાય. બધા કેરીની રાહ જોયા કરે.
હલો, અહીંયા Krish હાલત ખરાબ કરી દીધી છે. બસ હવે જો અહીંયા બહુ ગારો છે, જો ને આ બધું ઠીક કલર નીકળી ગયો છે. અહીંયા શેમ્પુ લાગી ગયું છે. પાણી ઢોળવામાં નંબર 1 છે અમારે. અધૂરું કામ ન કરે, કરવું તો પૂરું. બસ લે, રેડી, ઓકે ઓકે, સરસ.
આ પગ જો લાલ કરી નાખ,
કેમ પગ લાલ? ઓહો હો,
જીવડું કવડી ગયું.
એટલું બ્લડ છે તારે લોહીન ટકા. આજનું વાતાવરણ જ સરસ છે એટલે ફળિયામાં તડકો હોત તો તમે ગાડી ન ધોઈ દેત, પણ આજ વાતાવરણ એકદમ સરસ છે એટલે ડ્યુટની ચમક આવી ગઈ. નહીતર આ Krish ને મોભ, Krish મોભ તમને ગાડી ધોઈ દે એ વાતમાં માલ નહીં. મારી ગાડી ભાંગી તોડીને જો ને મૂકી દીધી જ સામે. હવે આવજે દીકરા એ ગાડી અડવા તું.
એ કોની ગાડી?
તે મારી જ છે.
તારી જે મોઢું જોયું છે?
હા, તારે તો તારે બુલેટ હલાવવાનું હોય.
મોઢું જોયું છે?
રેડી જ છે. જો ને બહુ સરસ છે મારું મોઢું. પાણી ઉડાડે જો. આજ કોક ગુજરી ગયો ને પપ્પા. ચાચુ સબ સબ ફૂલ ખીલ ગયે હે મેરે. કેટલો સરસ છાયો છે ભર ઉનાળામાં.
જમવાનું છે ને જમવાનું.
તમને Krishની બહુ દયા આવે કા? છાશ પી લેજે ને ઘોળવું પી લેજે ને. Krish કાંઈ તમારો ભૂખ્યો રે એમ નથી. એને બાનું છે મારા પપ્પા ન હોય તો મમ્મી રસોઈ ન બનાવે. ક્યારે એવું બન્યું મેં રસોઈ ન બનાવી હોય એવી?
મમ્મી હવે ખોટી વાહિયાત વાત તું રેવા દે તો સારું છે હવે.
કેમ એટલે તે રસોઈ મેં નથી બનાવી, આ તાર પપ્પાને જમવાનું નહોતું તો.
હા તો આજ નથી બનાવી તો આજ તારા સબસ્ક્રાઈબર ને દેખાડજે. આજ રસોઈ જે બનાવી હોય ને આજ તો ખાલી તારા સબસ્ક્રાઈબર ને રસોડું દેખાડે ને તો એને ખબર પડી જાય કે રસોઈ બની કે નહીં.
પણ એમાં એવું છે, તારે મંગળવાર હતો, તાર પપ્પાને બહાર જમવાનું હતું.
તો એક ટાઈમ તો હોય કે નહીં મંગળવાર કે હવે નકોડા રેબડાવવાના તારે.
મેં તારે એમ વેટ લોસ કરવું હશે.
મંગળવાર છે.
એને ક્યારેક રસોઈ ન બનાવી હતી એમ કહી દે, હું એમ કહી દઉં આજ તાર Krish મંગળવાર તો હાયલું ગાડું. કા?
બરાબર સમજ પડવાનું
હા, આ ડોલ તારી શેમ્પુ ને બેમ્પુ. આજે ડોલના, બ્રશના, નળીના, ગાભાના, ગાડીના, દાદાના, મારા બધાયના ઉઘડી ગયા. ક્રિશે એટલી મહેનત કરી. અને આ વિડીયો ગાઈસ બહુ વાયરલ કરો અને ખૂબ જ આગળ આને શેર કરો આ વિડીયોને, કે આજે Krish મોભે ગાડી ધોઈ છે. આ વિડીયોને ખૂબ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને આગળ ધકેલી દો આ વિડીયો.
એવું કાંઈ કરતા નહીં, નકર તમારે.
ધોઈને અહીંયા ન મૂકી દેવાય આવા સરસ મજાના, એને અહીંયા આમ સૂકવી દેવાના હોય. કામ કરો ને તો પૂરું કરતા શીખો, અધૂરું નહીં. અરે 900 ને 1000 વાળા ચપ્પલ પહેરવાના અને 2 મહિના હાલે એટલે તું તોડી નાખ. તારા માટે એક સ્પેશિયલ બ્રાન્ડમાં બનાવવા દીધા છે ચપ્પલ, રબરના અને ઓલા ટાયરના. આ 900ના હમણાં ઓનલાઈન મંગાવ્યા છે. અહીં કે આપણે ધના મિલવા હાલે તો તું
આમ જો તોડી નાખ્યા કૂતરા એ.
કૂતરાએ તોડે એનું બહાનું દે છો.
આવું તો હું કહેતો ન તોડું. આના થયા 6 મહિના.
6 મહિના નથી થયા Krish, થોડીક તાર માના હમખા.
માના હમ લે.
તને કેમ આ વાલી જ છે? એને હું વાલી જ નથી, મારા હમ તો હાલતા ખાઈ લે છે.
આ કાંટા કેટલા વાગે તું ચપ્પલ લાલતું ફાલતું પહેરવું.
જો એક બાજુ તારે ચપ્પલ પોચા લેવા કે મારે પગમાં દુખવાનો જોઈએ, અને બીજી બાજુ તું એમ કે નીચેથી કાંટો આવે.
કાંટા વાગે જો અહીંયા જ વાગ્યો તો હમણાં
તને હું હમણાં જો મસ્તીના ચપ્પલ લઈ આવું, પેલા ઓલા ટાયરના પહેરતા બધા બનાવેલા.
બેરાટીના.
હા, બેરાઠીના.
નહીં હો, એમાં મારો પગનો શેપ જ બગડી જાય.
બેરાઠી બેરાઠી જેવી એ કોઈ ચપ્પલ નહીં. હવે દાદાને ભૂખ લાગી છે, જાય છે. રેડી થઈ ગયો પપ્પા, ખુશ ને?
મમ્મી આંગળી પાકી
ક્યાં વાગી ગયું?
પાકી આંગળી એમ કહું છું.
હજી પાયખી છે ને. જો આટલો કદડો નીકળ્યો.
આ ઓછો
તમે ગાડી ધો પણ ઉપર છલ્લી આવી નહીં,
એ તો હકીકત છે.
ઉપર ઉપર એમને પાણીથી પલાળી દે.
કૃષ્ણ તાર જોતો હોય તો એકાદો લઈ લે, વાંચો.
મેં વાંચી લીધું.
જો એ વાંચે. આજ મંગળવાર છે ને, લાવો પૂરતી હું વાંચું પપ્પા. અને મંગળવારની કઈ પૂરતી આવે?
હાલ સહી.
સૈયર વાંચીએ.
સૈયર મોરી રે
સૈયરમાં સૈયર મોરી.
આંબાની.
જો કેટલી આમાં સૈયર જ છે. હાલે જોતી હોય તો.
મારે નથી જોતી એવી સૈયર.
આ મસ્ત ટોપી વાળી છે, તો આ ઉપર વાળી સારી છે. જો વાંચ ચાલે સૈયર મોરી. આ નો કરી દેવાય, આ સૈયર છે. હાલો ડેલે બંધ કરતા આવો ક્રિશભાઈ,
એવડી.
ડેલો બંધ કરી દે.
હા.